સુરતમાં ગુનાખોરીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે ભેસ્તાન વિસ્તારમાં ધોળા દિવસે લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બપોરના સમયે આવેલા ત્રણ ઈસમોએ લૂંટનો પ્રયાસ કર્યો હતો, જેથી દુકાનમાંથી પ્રતિકાર કરનાર બે વ્યક્તિના તીક્ષ્ણ હથિયારથી ગળા કાપીને ત્રણ પૈકી બે આરોપી નાસી જવામાં સફળ રહ્યા હતા. આમિર ઇરશાદ અંસારીના ઘટના સ્થળ પર જ સ્થાનિકોએ ઝડપી પાડી ભેસ્તાન પોલીસને સોંપ્યો હતો. દિલનવાઝ માસુકની સુરત ક્રાઇમ બ્રાન્ચે મીઠી ખાડી પાસેથી ધરપકડ કરી હતી અને અહેમદ રઝા અંસારીની લિંબાયત પોલીસે પદ્માવતી સોસાયટી ખાતેથી ધરપકડ કરી હતી. ત્રણેય આરોપીઓને ગણતરીના કલાકોમાં પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તે દરમિયાન ત્રણ ત્રણ ઇસમો એટલે ત્રણ આરોપીઓ પ્રથમ શોરૂમમાં ગયા અને આશરે 10થી 15 મિનિટ એમને ચાંદીના દાગીના જોયા અને ત્યારબાદ એમની પાસેના હથિયાર એટલે કે બે છરી હતી, એનાથી બંને જણ ઉપર એટલે કે માલિક શાંતિલાલ અને બંસીલાલ ગુર્જર એ બંને ઉપર હુમલો કર્યો. હુમલામાં બંને વિક્ટીમ એમને ગંભીર પ્રકારની ઈજાઓ થયેલી હતી અને એમને સારવાર અર્થે એપલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા હતા. અને આ લૂંટના બનાવમાં આ ત્રણેય આરોપીઓએ એકબીજાની મદદગારીથી કુલ 6 ચાંદીની વીંટી 4800 રૂપિયાની લૂંટ કરેલી હતી. આ બનાવ બન્યા પછી ત્રણેય આરોપીઓ ભાગતા હતા અને એ દરમિયાન જ્યાં સ્થાનિક પબ્લિકના માણસે ત્રણ આરોપી પૈકી એક આરોપી ને પકડી અને સ્થાનિક પોલીસને હેન્ડઓવર કરેલો હતો. એ સિવાય બે આરોપી હતા, એ આરોપીને ઝડપી પાડવા માટે સ્થાનિક પોલીસ ઉપરાંત લિંબાયત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવેલી હતી. એમાં બે આરોપીઓ પૈકી એક આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અને એક આરોપીને લિંબાયત પોલીસની ટીમે પકડી અને સ્થાનિક પોલીસ સ્ટેશન એટલે કે ભેસ્તાન પોલીસ સ્ટેશનના ઇન્વેસ્ટિગેશન ઓફિસરને તપાસ અર્થે હેન્ડઓવર કરેલા હતા. જે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જેને સ્થાનિક પોલીસને પબ્લિક દ્વારા હેન્ડઓવર કરવામાં આવેલો હતો, એનું નામ છે આમિર ઇરશાદ અંસારી. તે આમ એ સલૂન ધરાવતો હતો, એટલે વાણંદ તરીકે એનું કામ કરતો હતો. એના સિવાય બીજા બે આરોપી, એમાંથી અહેમદ રઝા સૈદુલ અંસારી અને ત્રીજો આરોપી જે છે દિલનવાજ મોહમ્મદ માસૂમ શેખ, આ ત્રણે ત્રણ આરોપીઓ ની તપાસના કામે પોલીસે ધરપકડ કરેલી છે. આ ત્રણેય આરોપીઓ પૈકી આમિર ઇરશાદ અંસારી છે એ મૂળ યુપીનો રહેવાસી છે અને એના સિવાયના બે આરોપી એટલે કે અહેમદ અંસારી અને દિલનવાઝ માસૂમ શેખ એ બંને મૂળ બિહારના રહેવાસી છે, પણ ઘણા વર્ષોથી આ ત્રણેય આરોપીઓ સુરત ખાતે રહેતા હતા.
આરોપી નંબર 2 એટલે કે અહેમદ રજા સૈફુલ અંસારી એ ખાતામાં સિલાઈનું કામ કરતો હતો અને જે ત્રીજો આરોપી છે દિલનવાજ મોહમ્મદ માસૂમ શેખ, એ માર્કેટમાં છૂટક મજૂરીનું પણ કામ કરતો હતો અને મિનરલ વોટર ડિસ્ટ્રીબ્યુશનની કંપનીમાં મિનરલ વોટર સપ્લાયનું કામ કરતો હતો.
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ખરો?
અત્યાર સુધીની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલો નથી.